જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો અમે આશા કરીએ તમે બધા મજામાં જશો. તો આપણે આવી ગયા નવા બ્લોગમાં, તો બઈને રહેજો. અને આજે તમને એવું લાગતું હોય કે આજે કેમ આટલા બધા મસ્ત મજાના તૈયાર થઈને નીકળી જવાના છે, તો હવે તો નીકળી જ જવાના છીએ. એવું તો કાંઈ નથી, નીકળી કાં જાય એટલા બધાને મૂકીને ક્યાં જવાના? આપણે તો ખેતી કામ હોય જ, એટલે ખેતીનું કામ હજી કરવાનું બાકી છે. હજી અહીં ઘર પાસે એટલું ભીહાણ પડ્યું, એ બધું સફાઈ કરવાની છે, નીણ હાચવવાની છે, થોડોક ભૂકો હાચવવાનો છે, ઓરવણું પાછું થોડુંક રહી ગયું હતું એ પણ ચાલુ કરી દીધું છે. ને કાલે મસ્ત મજાનું આપણે વાવણું કરી લીધું છે. તો વાવણાનો આપણે ગુગલ બનાવ્યો હતો ખાંડના, એવો ખાસ નહીં પણ અમારા જેવો નાનો છે એવો બનાવ્યો હતો અને ખાધો હતો. ને કાલે મસ્ત મજાનું વાવણું થઈ ગયું છે આપણું. અને આજે આપણે છે ને વૈશાખ મહિનો છે, એટલે હેને આપણે ભગવાનને બધાને યાદ કરવા પડે. તો આપણે મસ્ત મજાના વૈશાખ મહિનાના છે એટલે વાછરા દાદાના આપણા નિવેદ થાય. તો અમે કહીએ હાલો આજે આપણે વાછરા દાદાના નિવેદ પણ કરી નાખીએ. અને કંઈક માતાજીના ને કંઈક કંઈ આજુબાજુમાં દેવી દેવસ્થાના છે અહીંયા બધે નિવેદ કરવાના છે. તો આપણે બીજે ક્યાંય જવા નથી. આજે અમારે હે ને દેવનું દીધેલ દેવળિયું, અમારે હે ને દેવનું દીધેલ દેવળિયું છે. એટલે હા, અમારે મલક બધા દેવળથાના હે, દેવળિયામાં હે ને દેવળથાના બોર્યા જોજો, તમે નોટિસ કરી લેજો. એટલે હે ને અમારે મસ્ત મજાના નિવેદ કરવાના છે. એટલે અમે કીધું વહેલી ઉઠીને બધું કામ કરીને 8:30 વાગે તૈયાર થઈ ગયા. અને હવે આપણે કરવા નિવેદ, નિવેદ કરી અને બધાને જુવાણા કરી અને પાછા આપણે બપોરે મળશું. ત્યાં સુધી આપણે શું કહેવાય રજા. અને મંદિરે ના તેને ફોટા ને વિડીયા ના કરાય, પણ એ હવે આપણે છે ને એ આપણા જ ના થાય, કેમ કે આપણે એકલા માણસ જવા વાળા ને આપણે પછી વીડિયો ઉતારવા, નિવેદ કરવા કે ભગવાનને મનાવવા શું કરવું કે, એટલે વીડિયો કોઈ એવો મંદિરનો કે આ નહીં બનાવીએ, પણ નિવેદ કરી આવીએ. હાલો તો, અને પ્રસાદી લેવા આવી જાજો બધા. તો આપણે બંસીને ભૂકો નાખ્યો છે અને આવીને સીધા પાણી પાયા હતા. નિવેદતા કયું ના થઈ ગયા હતા, પણ બધું કામ ખૂટતું નતું. ગોરલને નાખ્યું, ગોરલ એટલે આરસું છે, હજી ખાવા ઊભી થઈ નથી. અને આપણે ખેતરમાં રાપ હાલે છે, અમારે કે રપટો રાપ કે આંકવી પડે ને એ આંકે છે. અને એકવાર તો આંકી લીધું ને પાછું આંકે છે, ખબર નહીં તો શું થતું હોય. તો અત્યારના વાગી હા, અત્યારના વાગી ગયા આપણે 1:30 અને જમવાનું બનાવી લીધું છે ને હજી જમવાનું બાકી છે. જમવા તો મને એમ થાય 2 વાગે માંડ ભેગા થાવ. હેઠા મોર દોઈને આવશે પછી અમે જમશું ને ઘડીક વાર આરામ કરશું તો પાછા નિવેદનું ટાણું થઈ જાય. તો જો રૂંઢાના 4 વાગી ગયા છે ને 4 વાગે આપણે આરામ કરીએ ને આપણે ગૌશાળામાં આવી ગયા છે. અને જમા ગમાણમાં છળીને ઊભી જમા એથી આવાજ પેલા ત્યાં કેમ સાઈડ હતી? અહીંયા આવી જા, અહીંયા લાડુ, અહીંયા આમ ઊંચી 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 લે યાર જોન કર ઈ પાછી લાગે નીચે લાગે. તો જમના જો આપણી છે ને ગમાણમાં ઊભી હતી ને મેં એમ કીધું અહીંયા તો એ આવતી રહે ને હવે આપણા ખોળા મૂંડ રાખીને સૂતી છે ને આપણે ગોરલ બેઠી છે, ગૌરી ઊભી છે ને તો હાલો કામે ઘણા છે ને કામ કરવાનું છે. પહેલાં વાહિંદા કરી નાખી, પછી બધી ગાયોને પાણી કરી દે, બધી ગાયોને પાણી કરીને પછી ખવડાવી દે, ખાઈ લઈએ અને પછી હું જો હું કામ કરું. હવે થોડુંક ખેતીમાં થોડા ખોરા પડી ગયા તો કામ ઘણું છે, જો કે કામ ઘણું છે, કામ છોકરા બહુ સાંભળે એનું શું કરો, જલ્દી હે ને 8 દિવસ નીકળી જાય ને એટલે નિહાલ છે. જમા ભાઈ આવશે ને બેન આવશે ને ગોકીણું કરશે ને બાટશે ને મુકાવશું કોણ, અને એમ ના કર ને ન્યા ના છ ને રેવા દે ને લે તું શું કર ને ક્યાં ગયો તો ને એ નથી કરવું ને એ તું લેસન કર ને એ તારે સમય થઈ જાહે, હમણાં જવાનું થઈ જાહે ને અહીંયા નથી જવું. બસ આમ જ હાલવાને થોડાક દી આવે એટલે એમ જ. તો દર્શન ને સાધનાની બહુ મને યાદ આવે. અમારા છોકરાનું નામ શું છે ખબર? મોટી છોકરી છે એનું નામ છે સાધના અને દર્શીલ. તો ભાઈ છે નાનો ને બેન છે મોટી અને બેનનું નામ છે સાધના દર્શીલ. સાધના મેં દીધું છે ને એના પપ્પાએ રાખ્યું સલતી વિકરમાં, ઓલો સલતીમાં નામ હોય ને એમાં રાખ્યું સિયા. કોમેન્ટ કરજો સિયા મસ્ત હે કે સાધના? એને સ્કૂલમાં સિયા બોલાવે બધા લોકો અને અમારે અહીં બધા હેને હગાવાલા સંબંધીમાં સાધનાથી ઓળખાય મારી છોકરી. મારી સાધના ના અમાર જમના, સાધના ને જમના ને તો આવું કંઈક છે અમારે સાધના ને જમના. તો જો આપણે વાત કરતા હતા ઓરવણા ને ઓરવણું આપણું ચાલુ છે. આપણે જે ઓલું રહી ગયું હતું ને આપણે ટૂંકો સાહ આપણે મકાઈ ને ભીંડાને વાવી એ રહી ગયું હતું ને તે જો આપણે ઓરવણું ચાલુ છે ને અત્યારે એટલું પી ગયું છે અને અત્યારે લાઇટ વહી ગઈ લાગે અને હવે આટલો ગરકો રહ્યો ભીંડાવાળો. તો ને વા આપણી વાડી તો વવાઈ ગઈ છે ને આ બધો જો આપણે ટૂસો છે આ ડીપી પાસે એ બધું આપણે ઉકેડામાં નાખવાનું છે ને આ આપણો ભૂકો છે ને એટલું બધું સાચવવાનું છે. પછી અહીં બધું ખેડીને આમ તેને વાવવાનું એમ કુંજી મકાઈ વાવી દેવું હાલશે.
તો જો તમે આને તો ઓળખતા જાઓ. તો આમાં બેસીને અમારે જવાનું છે અત્યારે ગામમાં. તો હાલો, ઘણા વાગી ગયા છે અને અમારે દેવભાઈ આવ્યા. સારો, એમની મુલાકાત લઈએ, શું કહે છે મને નથી ખબર. એ દેવ, હું કાંઈ પેટ કરો તારે આવું દાંત નથી થી હે?
ઉપાડી દે.
આ હાથવાળું શું થયું?
લાઈડું.
રેડી થઈ ગયું તો વાંધો નહીં. તો દેવને ગામમાં પણ આવવાનું છે અને આ આપણા કૃષ્ણ કનૈયા ને શિવને છે. દેવ કઈ હે? હા, તું તમારા ઘરે રહેતો તો હું તને યાદ બોલાવી હમણાં હો. તો અત્યારના વાગી ગયા કંઈક 6, 6:15 વાગી ગયા છે ને આપણે ગાયો પણ આજે દોઈ લીધી છે ને ગાયો દોવાઈ ગયું છે. જમનાને ઓલી શું કહેવાય, ગોરલને બેન દોઈ લીધી છે ને અહીંયા આપણી જમના છે ને અહીંયા આપણી ગોરલ છે. અને અત્યારે અમારે જવાનું છે ગામમાં નિવેદ કરવા. હવાના નિવેદ નિવેદ આને તો જો કે આખું ગામ માથે લીધું. એવું કંઈ નથી, આપણે માતાજીના નિવેદ કરવા પડે. વાછરા દાદાના વૈશાખ મહિનો છે તો આપણે ભગવાનને પણ યાદ કરવા પડે. એટલે આજે છે ને બપોર પહેલાં આપણે વાડી વિસ્તારમાં કર્યા ને અત્યારે હવે આપણે ગામનો વારો લીધો હતો. કુળદેવી અને આપણે વાછરા દાદા એ બે ઠેકાણે નિવેદ કરવાના છે. પછી વરસાદ આવીએ લીલી સમના, તે દી આખા ગામમાં નિવેદ હોય. તો લીલી સમના નિવેદ આપણે વરસાદ આવશે ત્યારે કરશું ને અત્યારે વૈશાખ મહિનો હાલી રહ્યો છે તો આપણે વૈશાખ મહિનાના નિવેદ કરીએ છીએ. અને અત્યારે આપણે છે ને તૈયાર થઈને હવે પાછા નીકળી જવાના છે. આખો દી કામ કરીને થાકી જતા હોય, ફરી પાછું તૈયાર થવું પડે ગામમાં જાય એટલે. તો હાલો, આપણે છે ને આ વિડીયોને આપણે એન્ડ કરીએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. આજે વિડીયો આપણે કનૈયા સાથે પૂરો કરીએ. તો કાલે સવારે પાછા મળશું નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ. લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મસ્ત મજાની અમારો વિડીયો ગમે તો જરૂર લાઈક તો કરો. હજી નથી કર્યું, હવે તો કરી દો. સારું, હાલો, જય દ્વારકાધીશ.